એ લાવો, અહીં લાવો. પકડો તો બધા લાવો, ચલો મૂકી દો. લાય લાય, ઓલા પાછા પડે એ લાય લાય જાનુડી, લાવો બધા લાવો. લાય લાવ લાવ લાવો. હા, બધા નહીં, ઓલું જો નીચે.
એ વિડીયો મોકલી જ દો.
આ ઘરમાં પાણી ગયે જતું રહેવું છે એટલે આ છોડીઓ બધી ઢેફા ભાગે છે. જુઓ શું કરવાનું.
વિડીયો ઉતાર લો. આવી ગયા તમે હો, સંદેશમાં આવી ગયા. ઈ કે અમે સર્વે કરવા નીકળ્યા એ બધે કે અંદર. એ યુવા, પાણીમાં ઉભા રહો ઘડીક વાર, તમારો ફોટો જોઈ લો.
લા.
હા, રિપોર્ટ મંગાવ મોકલાવાનો છે. આ પાણીમાં ભરો બસ. હા, ખાલી ઉભા.
હા, બરાબર છે, બરાબર. આટલું તો પાણી દેખાય છે ઘરમાં.
બસ. રાજિયા, તમારી દિવાલ અંદર પડી ગઈ છે ને? હા, એનો Piyush Gajjar વીડિયો મંગાવ્યો.
લે, ઉતાર લે.
કઈ દિવાલ પડી ગઈ છે? ઠેઠ અંદર. હા, ઘનશ્યામભાઈ હોમગાર્ડ.
ઘનશ્યામભાઈ.
પોતે આખું ઘર પાણી ભરચક થઈ ગયું છે ને પાણીમાં રહેવાને દિવાલ પડી ગઈ છે.
હોમગાર્ડ.
દિવાલનો ફોટો પાડલે પડો છે.
હાલ દિવાલનો ફોટો કેવી રીતે પાડવો યાર?
લે લે, અંદર લઈ જા. અંદર લઈ જા.
અંદર જા ને.
અંદર જઈને પાડ લે.
ચાલુ જ છે વિડીયો.
વિડીયો ચાલુ જ છે, ઉતાર લે.
બસ, આખા ઘરની અંદર પાણી પાણી રેલમ છે.
લે ભાઈ, આ દિવાલ પડી ગઈ છે, દિવાલ પડી ગયેલી છે અને જુઓ આ વિડીયો.
ઉપર મેં લીધું તે હવે તે લે. ઉપરની તિરાડ, તિજોરી ઉપરની તિરાડ, એ બધી લઈ લે. પાછળ ગોખલા લઈ લે, પાણીનું લઈ લે.
અહીંયા પાણી ઓલું.
મને લાગે બંધ કરીને જ આવ્યો લાગે તું. બંધ કરીને આવ્યો ને?
પાણી
આટલી વાર હોય.
હા, અમે ચાલ. હા, હું નિર્દોષ છું એમ.
અહીંથી આપણે આમ જ જવું, આમ જ જવું હવે.
રોડ ઉપર પાણી વધી ગયું, આટલું થઈ ગયું, આટલું.
અહીં કઈ?
હા, આ કાઢ્યું ને પાણી.
ઓય ઓય.
તોડી નાખ્યું.
હમ.
હવે અત્યારે અમે ઓલા પિયુષને ફોન કર્યો, Piyush Gajjar ને.
પણ તો એલા હવે
એને મોકલી કે મને મોકલી દો રેકોર્ડ.
પોસ્ટમોર્ટમની લાશ આવી.
બધું અત્યારે તો
ફોટો પાડી દેવો છો ને ઘરમાં.
આના ઘરનો ફોટો પાડજે ભગતના, પાણી
મોકલી જ દો ફોટા.
લે, વિડીયો બનાવી પાડતા.
જય ભૂલે અંદર.
આમના ઘરનો ઉતારજે બારણું ખોલી.
બે ઘરનો પાડજે. પાણી બતાવજે.